તો હેલો ફેમિલી, તો કેમ છો બધા? તમે મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં જ છું ગાઈસ. તો અત્યારે વાગી ગયા છે સવારના પોણા પાંચ, ચાર સુડતાલીસ થઈ છે. તો જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં હશો ને? હું પણ ફૂલ મજામાં છું. તો મિત્રો, આપણે અત્યારે રાઈડની શરૂઆત કરવાના છે. સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને આપણે અત્યારે હવે નીકળવાની તૈયારી કરું છું હું આપણે રાઈડ પર. તો જો આ બધું બેગ ને આપણું છાનનું તૈયાર જ છે. એક હવે પાણીની બોતલ લઈ લઈએ અને પછી બહાર જઈએ બાઇક પર. તો આપણે એક કેમેરાનું આપણે માઉન્ટ લગાડી દેવાનું છે અને પછી નીકળીએ આપણે રાઈડ પર. તો ચાલો આપણે હવે જઈએ અહીંથી પહેલાં બહાર આપણી બાઇક પર. તો ચાલો હવે આપણે જઈએ. જોજો એન્ડ સુધી મજા આવશે તમને. ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે મિત્રો કે આપણે ક્યાં જવાનું છે. તો ફેમિલી, ફાઇનલી આપણે છે ને રાઇડિંગ ગિયર પહેરવાનું ભૂલાઈ ગયું હતું. તો ચાલો હવે પહેલાં રાઇડિંગ ગિયર પહેરશું પછી આપણે હવે નીકળીએ અહીંથી. તો અહીંયા આપણા રાઇડિંગ ગિયર આપણી સેફટી માટે, તો કે આપણે પહેરી લઈએ અને હવે પછી નીકળીએ આપણે અહીંથી. આજે આપણે શૂઝ પણ બીજા પહેરીને જઈશું સેફટીવાળા. તો ચાલો આપણે પહેલાં રાઇડિંગ ગિયર પહેરવીને પછી આપણે જઈએ. તો ફેમિલી, ફાઇનલી આપણે રાઇડિંગ ગિયર પહેરી લીધા છે. જો આ રીતના કંઈ અહીંયા પહેરવાના આવે ફૂલ સેફટી માટે, અને અહીંયા આપણે હાથ પર આવે છે અહીંયા. અને આપણે બેગ લીધું છે સ્પેશિયલ રાઇડિંગ ગિયર માટે જ. તો લોક લોક કાં ગયો, તો તાલા લગા દેતે હે. તો હેલો ફેમિલી, તો કેમ છો બધા? તો જો કે આપણી બાઇકમાં આપણે માઉન્ટ લગાવી દીધું છે, કેમેરો લગાવી દીધો છે ને હવે આપણે નીકળવાની તૈયારી કરવી છે. તો ફાઇનલી આપણે બધું થઈ ગયું છે તૈયાર ને ચાલો તો તમને બતાવી દઉં. તો મિત્રો, અહીંયા આપણે લગાવી દીધો છે મોબાઈલ, અહીંયા આપણે લગાવ્યો છે એક્શન કેમેરો, જો કે આપણા શોર્ટ લેશે ને. આ ફ્લેગ કેવો મસ્ત લાગે છે તમે કહેજો કોમેન્ટ કરીને, અને બાઇક કેવી લાગે. તો આપણે ગાડીને કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી છે. તો ફાઇનલી ફેમિલી, આપણે રાઇડિંગ ગ્લવ્સ પહેરી લઈએ અને હવે આપણે નીકળવાની તૈયારી કરીએ. ફૂલ સેફટી કે સાથ જા રહે મિત્રો, આપણે ફૂલ સેફટીની હારે આપણે નીકળીએ. તો ચાલો, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી. તો બાઇક સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો કેવી બાઇક લાગે તમે કોમેન્ટ કરીને કહેજો. અને આ છે આપણો મોબાઈલ, અહીંયા લગાવી દીધો છે. અને સમય થયો છે અત્યારે પાંચ ને ત્રેવીસ. તો ચાલો હવે મિત્રો, તો આપણે નીકળીએ.
તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે નીકળી ગયા અહીંથી ને, અને હવે આપણે મળશું સીધા આપણે હાઈવે જઈને. રાજકોટવાળો હાઈવે આપણે પકડવાનો છે અહીંથી ને. તો ચાલો હવે મિત્રો હાઈવે પર જઈને મળીએ. થોડો ફ્લેગ જોવો કેવો મસ્તીનો લાગે છે. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે આ હાઈવે પર, રાજકોટવાળા હાઈવે પર આપણે પહોંચી ગયા છીએ. અને વિડીયોમાં જો હજી અત્યારે અંધારું છે ને ટાઈમ થયો છે કેટલો, આપણે સવા છ થયા ને આપણે પહોંચી ગયા અત્યારે હાઈવે પર. તમને અંધારું અંધારું લાગશે થોડુંક, તો ચાલો આપણે ધીરે ધીરે નીકળતા આગળ પહોંચીએ. ઠંડી ગાઈસ બહુ બહુ ઠંડી લાગે છે અત્યારે ના. મેં કીધું ઠંડી ઠંડી એટલી બધી નહીં લાગે તો જેકેટ નહોતું પહેર્યું મેં. અને અત્યારે ભાઈ हालत खराब, और ये हाथ ना सुन हो गए, पूरे हाथ सुन हो गए भाई। एक ग्लव्स भी पहने हैं फिर भी भाई इसमें से ना ठंड लग रही है, ये ना ठंडी वाले ग्लव्स नहीं है, ये तो राइडिंग वाले है, मतलब इसमें ना हवा आती रहती है अंदर, तो हाथ ना पूरा सुन्न हो गया। આપણા હાથ ના પૂરા અંદર બહુ ઠંડી લાગી, શૂન્ય થઈ ગયા આપણા હાથ. તો મિત્રો અહીંયા આવી ગયો છે અત્યારે ટોલ ગેટ. આ ટોલ ગેટ કયો છે? આપણે બોરસદથી આપણે આગળ જઈએ રાજકોટ સાઈડ, ત્યાં આવે છે આ બોરસદ ટોલગેટ હશે આ શાયદ, મારા અંદાજે ખબર નથી. ઓય હોય હોય હોય. અને સવાર સવારમાં રાઈડ કરવાની મજા આવે મિત્રો, ફૂલ મજા આવે. સવાર સવારમાં રાઈડ કરવાની ના ફૂલ મજા આવે. રસ્તો સવાર સવારમાં બહુ કપાય, વહેલા નીકળીએ રાઈડમાં ના, આપણે આપણી ઉસ્તાદજી લઈને નીકળ્યા, મજા આવી ગઈ. આપણે થોડોક દિવસ ઉગે પછી આપણે કંઈક. અને હાઈવે તો ભાઈ એક નંબર છે હાઈવે ના, મજા આવી જાય એવી. આ एक ही स्पीड से चल रहा हूँ मैं ना, मतलब बिल्कुल भी एकदम मस्त वाला हाईवे है। આગળ જો લાઈટ કેવી મસ્ત લાગે, એક નંબર ભાઈ, એક નંબર. તો જો મિત્રો આપણી ગાડી એક નંબર લાગે. અહીંયા મોબાઈલ લગાવી દીધો, અહીંયા કેમેરો ને આપણો ફ્લેગ મસ્ત લાગે, એક નંબર. તો ચાલો હવે આપણે થોડાક આગળ જઈએ પહેલા, પછી ઊભા રહીએ. તો આપણે પહોંચવા આવી ગયા સાપુતારા. આ સાપુતારા હું તારાપુર ભૂલાઈ ગયું મિત્ર, સાપુતારા ને તારાપુર. <laughs> ઓ ઓ ભાઈ બહુ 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 ઠંડી લાગે, બહુ ઠંડી લાગે. તારાપુર રહ્યું અહીંથી આઠ કિલોમીટર. ઠંડી લાગે ભાઈ. આ થોડોક થોડી વાર ઊભો રહ્યો ને તો બહુ ઠંડી લાગવા મળી. હવે ઊભું રહેવું પડશે, કાંઈક નાસ્તો કરશું ને પછી આપણે આગળ જઈશું તારાપુર.
તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા છીએ તારાપુર ને આપણે અહીંયા ઊભા છીએ અત્યારે. આપણી બાઇક અહીંયા ઊભી છે. તો જો મોબાઈલ અહીંયા આપણે મોબાઈલ લગાવી દીધો છે, અહીંયા કેમેરો લગાવ્યો છે અને હજી અહીંથી આપણે રહ્યું છે એકસો ને અઠ્યાવીસ કિલોમીટર. હજી આપણે બે ત્રણ કલાક તો થશે પહોંચતા. અને ઠંડી તો બહુ જ ઠંડી લાગે છે અત્યારે. આપણે સાલુભાઈ કહેતો ત્યારે એટલી બધી નથી લાગતી, અત્યારે બહુ ઠંડી લાગે. હા, આપણે જવાનું છે અહીંયા. તો ચાલો મિત્રો, જય બજરંગ બલી. આપણે નીકળીએ તો હવે ધીરે ધીરે બેક આગળ લગાવી દઉં એટલે ઠંડી થોડીક ઓછી લાગે. તો આ ભાઈ જાય છે ક્યારના, તો ચાલો ને આપણે થોડીક ચાલો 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 ચાલો. જય માતાજી, જય માતાજી. મિત્રો, આપણે થાય એટલી મદદ કોકને કરતું રહેવાનું. હવે આપણે રહી ગયું છે અહીંથી એકસો સત્યાવીસ કિલોમીટર, બે કલાક બતાવે છે, બે કલાક ને પંદર મિનિટ. અને ઠંડી તો બહુ ઠંડી લાગે છે. અને આપણે પહોંચવા આવી ગયા તો અહીંયા આપણે સવાર સવારમાં દેખાઈ ગયો છે આપણો ઝંડો અને કેવો મસ્ત લાગે છે લહેરા લહેરાતો હુએ. હમારા ઇન્ડિયન ફ્લેગ સારે જહાં સે અચ્છા, હિન્દુસ્તાન હમારા. ઓય હોય હોય હોય, સવાર સવારમાં રાઈડ કરવાની તો મજા આવે. ક્યાં બાત હે, ક્યાં બાત હે, મજા આવી ગઈ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા તારાપુર. અહીંયા આવી ગઈ છે તારાપુર ચોકડી અને આપણે સીધું જવાનું છે અહીંથી ને. આપણે તારાપુરથી નહીં પણ નીકળી ગયા. ઓહો, पीछे का सूर्य दादा क्या ही सुंदर लग रहे हैं भाई, क्या ही सुंदर। दिखाता वो भी आपको ना साइड में रोक के। मैं स्पेशल आपको सूर्य दादा दिखाने के लिए रुका हूँ गाइस। क्या ही सुंदर लगे मुझे शीशे में से ना देखे, મને કાચમાંથી પાછળ જોયું અને સોચા ભાઈ એ ક્યાં હે. ચાલો આપણે તમને દેખાડીએ. નાળિયેરી આડી આવી ગઈ. ચાલો થોડાક આગળ જઈને જોઈએ. આપણે કઈ બળતું હોય ને, વાયર બળતો હોય એવી સ્મેલ આવે.
अब दिखेंगे ना भाई मस्त वाले। अब रोकते हैं यहाँ पे ना। જુઓ તમે, અહીંયા બોર્ડ આડું આવી ગયું. ચેક the sound guys, જો કેવા મસ્ત લાગે ને, એક નંબર. તો અહીંયા રહી આપણી બાઇક અને પાછળ સૂર્ય દાદા. સુપર સુપર ભાઈ, મસ્ત વ્યૂ. તો ફાઇનલી મિત્રો આપણે તારાપુરથી નીકળ્યા છે ને આપણને સૂર્યદાદા દેખાણા આકાશમાં, તો તમને દેખાડી દીધા. જુઓ સવાર સવારમાં તો મજા આવી ગઈ. આ આપણી બાઇક. તો ચાલો હવે ધીરે ધીરે નીકળીએ આપણે. આ જવો એમની જાતે જવો કેવો મસ્ત લાગે. તને હલકી હલકી ના થોડી થોડી મતલબ પવન આવે છે તો મસ્ત લહેરાય. Thank you ભાઈ, thank you, thank you ભાઈ. Wrong side, wrong side, wrong side से आ रहा है बंदा, वो भी स्पीड में भाई, देख रहे हो। साइड का स्पीड गाइस, साइड का स्पीड नब्बे जा रही है, नब्बे। और रोड देखो गाइस, एक नंबर रोड भाई, एक नंबर। આપણે પહોંચી ગયા વટામણ ટોલ નાકે. તો અહીં આવી ગયું છે આપણે ટોલ નાકું વટામણ. હવે વટામણ ક્યાંક નાસ્તો કરશું અને પછી પાછા આપણે આગળ નીકળશું. હવે થોડીક ઠંડી ઓછી થઈ એવું લાગે છે. ક્યા હે ઈરાદા તેરા. વાહ યાર વાહ, બઢિયા ભાઈ બઢિયા. આવું જ કામ કરતા રહેજો તો એક્સિડન્ટ થાય. उसको मुड़ना था इस साइड, तो इस साइड क्यों चल रहा था वो?
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા વટામણ અને હવે આપણે અહીંથી સર્ચ મારવું જોઈએ, બગોદરાથી ચાલવાનું છે કે પછી ભાવનગર સાઈડ, એ આપણે હવે મોબાઈલમાં સર્ચ કરી જોઈએ. ક્યાંક નાસ્તો કરવી અને પછી નીકળવી. કેટલા વાગી ગયા? આઠ વાગી ગયા. બગોદરા સીધું ને ડાબી સાઈડ ભાવનગર. સાડત્રીસ થઈ છે સાતને. વાવ, बढ़िया चला दी बाइक ना। सुबह सुबह ना मज़ा आ जाता है बाइक चलाने में। तो चलो पहले ना कहीं नाश्ता करते हैं। હું છે નાસ્તામાં? ફાફડા ભજીયા. તો આપણે આવી ગયા છીએ મીર ફેમિલી વટામણ ચોકડીને અહીંયા આપણે નાસ્તો કરીને પછી નીકળીએ હવે. તો આપણે નાસ્તામાં લીધું ફાફડા, ભજીયા, ચાય. તો અહીંયા રહી આપણી બાઇક. તો ચાલો નાસ્તો કરીને મળીએ. તો હાલો મિત્રો, તો બધું ડન. આપણે હવે નાસ્તો કરી લીધો છે અને જઈએ હવે. અને આપણે અહીંથી રહી ગયું છે હવે પંચાણું કિલોમીટર અને એક કલાકને અડતાલીસ મિનિટ બતાવે છે હજી. ધોલેરા, ભાવનગર ને પીપળી. આપણે પીપળીથી જમણી સાઈડ વળવાનું છે. ओ भाई ओ भाई ओ भाई, चलो अपना शॉट लेते हैं, अब मजा आएगा। ये देखो गाइस, सुबह के आठ बज गए। तो मित्रों गायु माता आई गया यहाँ। भाई वाइड एंगल हुआ या नहीं हुआ कुछ पता नहीं चला भाई, निकालना पड़ेगा ना ग्लव्स को। હવે આપણે ગ્લવ્સ પહેરી લેવી. નાનો એવો રોડ આવી ગયો છે હવે અહીંયા. ભાઈ સાહેબ ગ્લવ્સ પહેરવો પડશે. Check the sound guys, check the view. જો મસ્તીનું લાગે ને, એક નંબર એક નંબર ભાઈ, એક નંબર. यही मजा आता है घूमने में ना। પીપળી રહી ગયું છે નવ કિલોમીટર. નવ કિલોમીટરથી આપણે વળવાનું છે. જો તમે વટામણથી આવો છો ભાવનગર સાઈડ જવાનું, ભાવનગર સાઈડ જશો કે તો આપણે પીપળી કરીને એક ગામ આવશે, ત્યાંથી આપણે વળવાનું છે. ત્યાંથી તો આપણે નથી આવ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો એટલે હું તમને બધું સમજાવી દઈશ કઈ રીતે જવાનું, ક્યાં જવાનું. અને રોડ તો સારો છે અત્યારે.
Check the view guys. અહીંયા આવી ગઈ છે એક નદી, કઈ નદીનું નામ તો નથી ખબર મને, બહુ મોટી છે, મસ્ત લાગે, એક નંબર ભાઈ, એક નંબર. वो हाईवे देखो गाइस, वहाँ पे ना वो सीधा जाएगा भावनगर, वटामण से ना, शायद अहमदाबाद से भावनगर वाला हाईवे है वो। ये चेक करो, ये चेक करो गाइस, क्या ही सुंदर है भाई, क्या ही सुंदर है ना, मस्त। ये देखो पानी क्या चमक रहा है ना। આપણે હિન્દી બોલાઈ જાય છે પણ ચાલશે મિત્રો, એડજસ્ટ કરી લેજો. यहाँ पे दूसरी कार जल गई, एक ना आगे भी थी एक जली हुई, એક કાર આપણી આખી હળગી ગયેલી, એક પાછળ હતી અને એક અહીંયા હતી. કષ્ટભજન દેવ રસ્તો અહીંથી કિસી કો પૂછના પડેગા ભાઈ. સાળંગપુર જવું હોય તો અહીંથી સાળંગપુર અહીંથી જવાય કે આગળથી ને?
અહીંથી બોલી જા, અહીંથી બોલે એટલે સીધું આનંદપુર, આનંદપુરથી કમિયાળા, કમિયાળાથી ફેદરાવાળો રોડ પકડી લેવાનો.
અહીંથી એવું અહીંથી આવી જાય રોડ એ ફેદરાવાળો.
હા હા, સીધો આવી જાય કમિયાળા વાળો.
હા હા, રોડ કેવો સારો છે કે
કમ્પ્લેટ જ છે તમતાર, એવું ઘડીક તો ઘાસું આવે જ, કમ્પ્લેટ જ છે તમતાર.
એવું છે?
રખડવી જ છે કાયમ.
હે
જતા જતા.
તો મિત્રો અહીંયા કંઈક પાટિયું જો આપણે અહીં લખેલું આવી ગયું છે, Kashtbhjan hanuman ji મંદિર, કમિયાણા ધામ છ કિલોમીટર. એ તો કમિયાણા હનુમાનજી સાળંગપુર જવાનું છે. કહે છે કે ફેદરાવાળો રસ્તો આપણે છે, તો ચાલો આપણે અહીંથી જઈએ. ભાઈ આ તો બહુ ખરાબ રસ્તો છે. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા અત્યારે પાછા હાઈવે પર, પીપળીથી કમિયાણા. આપણે આવી ગયા કમિયાણા, કમિયાણા ગામ. હવે અહીંથી આપણે રહ્યો છે સડસઠ કિલોમીટર. તો ચાલો મિત્રો આપણે પહોંચી ગયા આપણે હાઈવે પર અને મજા આવી ગઈ. <laughs> તો મિત્રો આ રોડના એક નંબર રોડ હતો, પીપળીથી આપણે આ ફેદરા તરફ જાય છે આ રસ્તો, પીપળીથી ફેદરા એક નંબર રોડ ભાઈ, એક નંબર, મજા જ આવી ગઈ.
કન્ટિન્યુ અચ્છી અચ્છી તક આયા મેં ના. અને આટલા અત્યારે આપણે પહોંચી ગયા છે ફેદરા પહોંચવા આવ્યા, ફેદરા ચોકડી. અને આપણે અહીંથી જવાનું છે ડાબી સાઈડ. ડાબી બાજુ જાય છે ધંધુકા, સાળંગપુર, વલભીપુર, ભાવનગર ડાબી બાજુ. જમણી બાજુ જાય છે બગોદરા, બાવળા, અમદાવાદ ને રાજકોટ. તમે જોઈ લેજો ઝૂમ કરીને. તો ચાલો અહીંયા આવી ગઈ છે ચોકડી અને અહીંથી આપણે જવાનું છે, જવાનું છે કઈ સાઈડ? ડાબી સાઈડ. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. સાળંગપુર સડસઠ કિલોમીટર બતાવે છે અહીંથી, એક કલાક તો બાકી. પેલા માજી સામું જોવે છે આપણી, પેલો ભાઈ બને સામું જોવે છે. હાય કર દેવી, હાય. એક નંબર રોડ ભાઈ, એક નંબર. મજા આવી ગઈ, મજા આવી ગઈ. ઓય હોય Thar, rock Thar, white colour. તો મિત્રો ફાઇનલી અહીંયા જુઓ, આ કમળ ને પાણી ભર્યું છે, મસ્ત લાગે. એક નંબર રોડ ભાઈ, એક નંબર. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય એ કમળ છે બધાય. જો અહીંયા રોડ જો મિત્રો, રોડ ક્યાં હી સુંદર. ઇસમે ના આગળ ક્યાંથી જવાનું? અહીંયા એક જ સાઈડ ચાલુ છે કે શું? હો હો. તો મિત્રો અહીંયા એક જ સાઈડ ચાલુ છે, તો આપણે ઉપરથી જતું રહેવાય ને. બ્રિજ આવ્યો મસ્તીનો, એક નંબર. ક્યાં ही લગ રહા હે ના, એક નંબર. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. સુંદર ભાઈ, સુંદર. થી આપણે કયું ગામ છે જોઈ લઈએ, નથી દેખાતું. તો ફાઇનલી આપણે ધંધુકા પહોંચી ગયા અને અહીંથી હવે રહ્યું છે કંઈક ફૂલ ટ્રાફિક જામ.
તો ફાઇનલી આપણે નીકળી ગયા ભાઈ સાહેબ. પછી અહીંથી સાળંગપુર ધામ બતાવે છે ચુમ્માલીસ કિલોમીટર. આજ તો ગળદી તો હશે. રાંધણ રાંધનપુર ચાર રસ્તા. આપણે ફોનમાં કેટલું બતાવે એ જોવું પડશે. અહીંયા તો ચુમ્માલીસ હતું, આમાં સાડત્રીસ બતાવે. તો ટાઈમ સવારના સવા નવ થયા છે અને આ રાઈડમાં આપણને ફૂલ મજા આવી ગઈ છે રાઈડ કરવાની આપણી ઉસ્તાદજી કે સાથ. બઢિયા એક્સપિરિયન્સ ભાઈ, મજા ही આ ગયા, મજા ही આ ગયા.
તો ફેમિલી જો કે ફાઇનલી અભી ના હવે અત્યારે વાગી ગયા છે સવારના સાડા નવ ને આપણે અહીંયા ચા પીવા એક બ્રેક લીધી. અહીંયા રહી આપણી ચાય ને અહીંયા આપણી બ્રેક. આપણે ચા પીવા ઉભા રહ્યા હતા અને હવે રહ્યું છે અહીંથી પચીસ કિલોમીટર. તો ફોનમાં પણ ચાર્જિંગ ખૂટી ગયું હતું, તો થોડું ચાર્જ થઈ જાય ફોનમાં, પછી આપણે નીકળીએ. यहाँ पे चल रही है अपनी चाय।
क्या नाम है आपका?
लक्ष्मण।
चलो मिलते हैं। तो इस भाई ने हमारे चैनल सब्सक्राइब किया है, अभी वो नाम पूछ रहे थे। तुम कहाँ के हो?
मैं राजस्थान में, मैं मम्मी पापा अहमदाबाद में रहते हैं।
अच्छा
हमारी दुकान है।
अच्छा, चलो फिर मिलते हैं। તો ફાઇનલી હવે આપણે નીકળી ગયા અહીંથી ને હવે છે હવે વીસ પચીસ કિલોમીટર દૂર. आगे से मुड़ने को बोल रहा है गाइस, देखते हैं अगर रास्ता अच्छा होगा तो मुड़ जाएंगे, वरना सीधा चले जाएंगे। अब अपने को શોર્ટકટ નહીં લેના, આપણે શોર્ટકટ નથી લેવો હવે. અને અત્યારે સાડા નવ થઈ ગયા છે. અહીંયા અહીંયાથી સાળંગપુર જવાય?
હા, અહીંથી જ જવાય, સામે જ જવાય, પણ દોરું પડે સીધું.
તો મિત્રો અહીંથી છે વીસ કિલોમીટર. રસ્તો તો સારો લાગે છે. અહીંયા બોર્ડ દેખાય તમને. તો ગાઈસ ગાઈસ આપણે આવી ગયા કાઠિયાવાડમાં. અહીંયા છે કપાસ. પેલા આપણે વીણવા જતા બહુ કપાસ વીણવા. ભાઈ સાહેબ પહોંચી ગયા આપણે રેલવે ફાટક પર. આ ચોકડી આવી ગઈ છે અને અહીંથી આપણે જવાનું છે ડાબી બાજુ.
તો ચાલો મિત્રો, ચાલો અહીંથી હવે રહ્યું છે નવ કિલોમીટર. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ. તો જો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ વાળો આઇકન બી ઓન કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે તરત જ તમે અમારી ફેમિલીના એક મેમ્બર બની જશો. જો કે આપણી ફેમિલી થઈ ગઈ છે સાતસો, તો જીસને આપણે બધાએ જેણે સપોર્ટ કર્યો ને દિલથી ધન્યવાદ, આભાર, thank you. અબે ભાઈ thank you ભાઈ, thank you યાર. देखा गाइस, ये ये होता है ना अच्छे अच्छे ड्राइवर की पहचान। देखा ना आपने, गुड ड्राइवर भाई, ऐसे ड्राइवर को ना भाई સેલ્યુટ હે. અહીંયા થોડોક આપણે રોડ ખરાબ ચાલે છે અત્યારે. હવે રહ્યું છે બે કિલોમીટર. ફાઇનલી ફાઇનલી મિત્રો, તો આપણને દેખાઈ ગયું છે સાળંગપુર. <laughs> મજા આવી ગઈ. अबे कहाँ चला गया तू? अभी तेरे को जाने का नहीं है भाई। लो जी ગાઈસ, આ ગયા ફાઇનલી હમણાં મંદિરે જવા અહીંથી ને જવાય ને?
જો આગળ જાય ને ઓલા પણ અહીંયાથી ગેટ છે, અહીંયાથી સીધું અંદર જવાય.
હા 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 હા, ગેટ આગળથી.
હા, આગળ ગેટ છે, આગળ જાય ને અહીંયા બસ સ્ટેન્ડ પાસે આમ આગળ ગેટ છે, નાસી અંદર મંદિરમાં જવાય.
હા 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 હા, આભાર.
હો, જાઓ.
મિત્રો અહીંયા છે મેળો. તો આ દાદાએ આપણને કીધું છે કે આગળથી જવાનું. અહીંયા ઊભી પોલીસની ગાડી. તો ફાઇનલી આપણને દેખાઈ ગઈ છે હનુમાન દાદાની મૂર્તિ. હોય હોય હોય, ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ. <laughs> ગેટ હે ક્યાં? અહીંથી હું ગાડીઓ જવા દે અંદર. તો મિત્રો આપણે આવી ગયા અંદર. બાઇક પાર્કિંગ ક્યાં છે?
તો અહીંયા છે બાઇક પાર્કિંગ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે બાઇક પાર્ક કરી દેવી અહીંયા.
તો હે યુટ્યુબ ફેમિલી, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સાળંગપુર. તો કે આપણે સવારે સાડા પાંચે નીકળ્યા હતા ને અત્યારે સમય થયો છે, તો અત્યારે વાગી ગયા છે દસ ગાઈસ. તો આપણે બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા. તો ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા માટે દાદાના કષ્ટભજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને અંદર ફરીએ, મજા આવશે. તો ચાલો તમને પણ દર્શન કરાવું, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે. કાફી એક્સાઇટેડ ગાઈસ. તો ફેમિલી, આપણે પહેલાં જઈએ દર્શન કરવા મંદિરે, પછી પાછા આવીએ રિટર્ન અહીંયા. જો આપણી પાછળ છે હનુમાન દાદાની મૂર્તિ, પછી આવીને દર્શન કરાવડાવું તમને. પહેલાં આપણે જઈએ મંદિરે.